તો એક તરફ ભડકાઉ ભાષણને લઈને હવે જુનાગઢ પોલીસ દ્વારા પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાત એટીએસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. જ્યોતિર્નાથજી, આપ શું કહેશો? કારણ કે સમગ્ર સાધુ સંત સમાજ એક જ માંગ કરી રહ્યો છે કે આ ભડકાઉ ભાષણ કરનાર મૌલાના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય. આપ પણ કહી ચૂક્યા છો કે રાષ્ટ્ર વિરોધી જે ગતિવિધિ છે તેની કલમો લગાવવામાં આવે અને રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધવામાં આવે.
જાગૃતિ, જો વાત કરીએ તો હું સનાતન સમિતિનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. સનાતન સંતોની જે રાષ્ટ્રીયતા છે, આજે મારી પાસે અત્યારે અલ્હાબાદ પ્રયાગથી બી ફોન આવ્યો કે આવું શું છે, બનારસથી બી ફોન આવ્યો, બધાની જ એક જ વાત છે ને બધા સંતોની એક જ વાત છે કે આવું સાખી ન લેવું જોઈએ, અમની સામે કડક હાથે કાર્યવાહી જોઈએ. સરકારને અમે પણ સુપ્રીમ કોર્ટથી લઈને બધાને લખીશું કે આ બાબતે જે તમે કાર્ય કરો છો તેમાં આવા લોકોને ક્યાંય પણ વહેલા વહેલા જે કાયદાની છટકબારીમાં છટકી જાય છે તે લોકોને હવે છટકવા ન મળે અને કડક હાથે કાર્યવાહી થાય તેવી અમારી માગણી છે.
મહારાજ, બીજો સવાલ એક એ પણ કરીશ કે એક તરફ જ્યાં રામ મંદિરના કોષાધ્યક્ષ છે તેઓએ પણ નિવેદન આપતા કહ્યું છે કે ત્રણ મંદિર અમને આપી દો, અમે કોઈ પણ પ્રકારની આગળ ગતિવિધિ નહીં કરીએ. શું રામ મંદિર આપણે લીધું, આપણને પાંચસો વર્ષના વનવાસ બાદ પરત મળ્યું છે રામ જન્મભૂમિ અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, શું એના ભાગરૂપે સમગ્ર રાજ્યની કે સમગ્ર દેશની શાંતિ ડહોળવાનો આ પ્રયાસ હોઈ શકે ખરા?
બની શકે. હમણાં થોડા દિવસ પહેલાં એક મૌલાનાને વિડીયો લગાવ્યો હતો, તે અમે ડિલીટ કરાવડાયો, તેમાં પણ એ લોકોએ એવું કીધું હતું અને તે બહુ જ વિચિત્ર વાત હતી કે આપણે રામ મંદિર કેમ આપ્યું. રામ મંદિર આપ્યું એટલે સૌથી મોટી વાત એ હતી કે સનાતન ધર્મના લોકો એટલે કે બધા હિન્દુઓ એક થઈને રોડ પર આવી ગયા, કોઈ દાડો એમનામાં એકતા નહોતી જોઈ, હવે એકતા થઈ છે, આપણા માટે ભયજનક છે. આવી વાતો કરતા એક મૌલાનાનો વિડીયો હતો, અમે લોકો પાછળ પડી ગયા તો એમને ડિલીટ કરવો પડ્યો. આજે આવું સતત આ બધા એકબીજા પછીના પ્રત્યાઘાતો જ છે ને આવા હજુ તો મથુરાનું થશે. આજે તમે જાણો છો કે જ્ઞાનવાપીનું પણ સુનાવણી ચાલી રહી છે. તો આ બધી જ વાતો એમને ક્યાંક ને ક્યાંક બધાને પેટમાં દુખશે, પણ એ નથી જાણતા કે બહુલક પ્રજા જ્યારે સનાતનની સાથે જોડાયેલી છે ત્યારે આ બહુલક પ્રજાની મૂળભૂત જે તમે લોકોએ તમારા આક્રંતાઓએ જે લૂંટફાટ કરીને મંદિરો અને મસ્જિદો બનાવી દીધી છે તે તો તમારે છોડવી જ પડશે.
શું કોઈ પણ પ્રકારનો ધર્મ હોય, કોઈ ધર્મ લઈ લો, આપણે કોઈ એક ધર્મની વાત નથી કરતા, પરંતુ શું કોઈ ધર્મ પોતાના ધર્મગુરુ મૌલાનાને આ પ્રકારના રાષ્ટ્ર વિરોધી ગતિવિધિ જેને આપણે પ્રાધાન્ય આપી શકીએ, જેને આપણે આગળ વધારી શકીએ એવી ગતિ વિરોધી કરવા માટે અને એવા પ્રકારના ભાષણ આપવા માટેની પરવાનગી આપે છે ખરા, કોઈ પણ પ્રકારનો ધર્મ હોય?
જો કોઈ પણ ધર્મ હોય, સનાતન હોય કે પછી મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય, કોઈ પણ જગ્યાએ કોઈ પણ ધર્મગ્રંથમાં પણ એવું નથી લખ્યું કે સમાજની અંદર આવી રીતની દુષ્પ્રેરણા ફેલાવવી જોઈએ, કારણ કે બધાએ જ વતન પરસ્તી લખી છે. જે વતનમાં રહેતા હોય તે વતનમાં શાંતિ જળવાય તેનું માટે ધ્યાન આપવાનું છે બધાએ જ. અને આ રીતની વાત કરવાવાળા, કોમી વૈમનસ્ય ફેલાવવાવાળા એ ધર્મ પોતાના ધર્મના પણ નથી, એ ક્યાંક લોકોમાં ઝેર રોકવાની જ પ્રક્રિયા કરતા હોય છે. પછી એના પરિણામ સમગ્ર સમાજ ભોગવે છે. એવું નથી વિચારતા કે આ તમારા જેવા બે ચાર ટકા પાંચ ટકા લોકો આખા એક સમાજને ખોટા રસ્તે લઈ રહ્યા છે અને આખો સમાજ એવું બીજા સમાજ જે બહુલક સમાજ છે તે એવી દ્રષ્ટિથી જુએ છે કે આ અમારા દુશ્મન છે, સાથે ધંધો કરવાનો, સાથે રહેવું, સાથે બધા વિકાસ કરે છે. અને ત્યારે આવે વાતાવરણથી જે પરિસ્થિતિ ઊભી થાય છે તે બહુ જ વિચિત્ર હોય છે.
મહારાજ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આવા ભડકાઉ ભાષણ આપનારા મૌલાના વિરુદ્ધ શું મુસ્લિમ સમુદાય દ્વારા કોઈ કડક કાર્યવાહી ન કરવામાં આવે કે જેથી કરીને મુસ્લિમ સમાજમાં પણ એ જ પ્રકારનો પ્રેમ, હિન્દુ ભાઈચારો જળવાઈ રહે અને બંને ધર્મ સાથે રહી શકે? શું મુસ્લિમ સમુદાય આગળ ન આવવું જોઈએ કે આ પ્રકારના જે ભડકાઉ ભાષણ કરનારા જે મૌલાના છે, જે મુફ્તીઓ છે, તેઓને નિષ્કાસિત કરી દેવાય?
અત્યાર સુધી કેટલીય વખત લવ જિહાદની વાતો માટે પણ ઘણા બધા મૌલાના સાથે ચર્ચા થઈ છે. કાયમ એવું કહે છે કે અમે ઉગ્ર પગલાં લઈશું, પણ કોઈ પગલાં લેતું નથી. અંદર ખાને ઘણા બધા લોકો એવા છે કે જે મેં કીધું કે એમની જાહો જલાલીને યુવાનોને ગેરમાર્ગે દોરવાનું આની પર જ ચાલતું હોય છે. એટલે મોટા માથાઓ અંદર સંડોવણી હોય છે, જેમાં સંસદ સભ્ય, ધારાસભ્ય લેવલના લોકો પણ હોય છે. અસદુદ્દીન ઓવૈસી છે કે અકબર ઓવૈસી છે તેવા લોકોનું પીઠબળ હોય છે. એટલા માટે આ લોકોને નિષ્કાસિત કરવું આ લોકોમાં શક્ય હોતું નથી, પણ કરવું જોઈએ એવી અમારી માંગ હોય છે.
તો શું આ પ્રકારના જે બની બેઠેલા મૌલવી, કારણ કે બની બેઠેલા જ કહી શકાય કે જે લોકો શાંતિ એકતાને ડહોળવાનું કામ કરતા હોય, ભડકાઉ ભાષણ આપતા હોય, તો તેઓના મગજમાં શું કોઈ એવી માનસિક વિકૃતતા છે કાં તો પછી આતંકી વિકૃતિ આવી ગઈ છે?
આ એક પ્રકારની આતંક પ્રવૃત્તિ જ કહેવાય કે લોકોના મગજમાં ઝેર ઓપવું, લોકો સમાજમાં લડવા માટે ઊભા થઈ જાય ને આ એક પ્રકારના પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે લોકોને ઉશ્કેરવાની કોશિશ એ બહુ મોટું કામ છે. અને તે આ જે કામ છે તે ખરેખર ચલાવી ન લેવાય. આનો રસ્તો એક જ હોય છે કે કાયદાની અંદર બહુ જ કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ. આજે ધરપકડ થઈ, આપણે અઠવાડિયું રહીને એવું ના સાંભળે કે આ તો જામીન પર છૂટી ગયા, એવું ના થવું જોઈએ. આમને એટલીસ્ટ વર્ષ દોઢ વર્ષ સુધી જામીન ન મળવા જોઈએ, ત્યારે એમની બુદ્ધિ ઠેકાણે આવે.
એટલે બિનજામીનપાત્ર ગુનો દાખલ કરવામાં આવે, તેની સાથોસાથ દંડનીય કાર્યવાહી પણ થાય, એ પ્રકારની સજાની માંગની આપ વાત કરી રહ્યા છો ને?
હા, એવું જ હોવું જોઈએ કે જે સડક સખત જ હોવું જોઈએ એમ.
હમ હમ
આપણે ત્યાં આગળ કાયદાની છટકબારીના લીધે જ આપણે વધારે હોશિયાર લોકો જાણી જોઈને ગુનો કરતા હોઈએ છીએ. આ એકલી જ વાત નથી, બધી જ જગ્યાએ આજે કાયદો જ જો કડક બની જાય તો કોઈને હિંમત નથી કે કોઈ
જ્યારે જ્યારે ધર્મની વાત આવતી હોય છે જ્યોતિર્નાથજી, જ્યારે જ્યારે જી જ્યારે જ્યારે ધર્મની વાત આવતી હોય છે ને મહારાજ, ત્યાં કાયદો અને કાનૂન આપણે જોઈએ છે કે થોડીક નરમશાઈથી વર્તન કરતું હોય છે કે ના ભાઈ, કોઈની પણ આપણે આસ્થા શ્રદ્ધાને ઠેસ ન લાગે એ પ્રકારે આપણે પગલાં ભરવા જોઈએ. પરંતુ કદાચ એ જ કાયદા અને કાનૂનની આ જે નરમ વલણ હોય છે તેના કારણે જ આવા ભડકાઉ ભાષણ કરનારા મૌલવીઓ પેદા થઈ જાય છે.
સમાજની અંદર કાયદો બધા માટે સરખો છે.
હમ
જાગૃતિ કાયદામાં એટલે જ અમે કોમન સિવિલ કોડની વાત કરીએ તો સી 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 આવી જવું જોઈએ. બધા માટે કાયદો સરખો છે, પછી એ ગમે તેવો કરોડપતિ હોય કે રોડપતિ હોય. આજે અને તેને સુપ્રીમ કોર્ટે બી વચ્ચે આ વસ્તુની ટકોર કરી હતી કે ધર્માંતતાની અંદર આપણે ઘણી વખત નરમાઈશ વાપરીએ છીએ, તે ન વાપરતા બધાને એક જ હાથે કાર્યવાહી કરવી જોઈએ.
બરાબર. હમ મથુરા માટે હવે આપણી લડાઈ ચાલી રહી છે. જ્ઞાનવાપી કેસની વાત હોય અને મથુરા મંદિર જન્મભૂમિ પાછળ લેવાની વાત હોય ત્યારે એમાં પણ ધમકીઓ આપણને મળી રહી છે. કારણ કે આપણે જોઈએ કે હિન્દુ રાષ્ટ્રીય સંગઠનના જે અધ્યક્ષ છે તેઓને પણ ધમકી આપવામાં આવી, શિરછેદ કરવાની વાત કરવામાં આવી. શું આ કોઈ ધર્મ આપણને મંજૂરી આપે છે કે જો તમારી મસ્જિદ છે કે તમારું મંદિર છે કે જેના પુરાવા છે કે અહીંયા મંદિર હતું કે પછી મસ્જિદ હતી તેના પુરાવા સાબિત થતા હોવા છતાં પણ આપણે આ પ્રકારની જો ધમકી આપીએ તો આપણા જે ધર્મ છે તેની સામે લોકોની નફરત વધશે?
જાગૃતિ, હું મારી વાત કરું તો મને પોતાને પણ કેટલી બધી ધમકીઓ મળતી હોય છે કે મળે છે, એ નોંધ થયેલી છે, બધા ચોપડા પર લખેલું છે. બીજા નંબરની અંદર જો વાત કરું તો જ્યારે કિશન ભરવાડની મેટર નીકળી ત્યારે તેની અંદર લિસ્ટ નીકળ્યું, મૌલાના પકડાયા પછી આગળ શું થયું કોઈને ખબર નથી, તો એ લિસ્ટ નીકળ્યું તેમાં પણ મારું નામ છે.
હમ
સમજી લો, આ લોકોનું કૃત્ય જ આ છે કે કેટલાક લોકોને ભડકાવવામાં, કેટલાક લોકોને ભડકાઈ રાખવાના એ લોકો સતત આ કાર્ય કરે છે. સરતંત જુદાની વાતો કરે છે, ક્યાંક ને ક્યાંક ધમકાવવાની વાતો કરે છે ને ક્યાંય પણ ખરેખર આ બધી વસ્તુઓ કરવાની તાકાત એટલે આવે છે. મેં તમને પહેલાં જ કીધું ને આજે કહું છું કે કાયદાની છટકબારી છે.
બરાબર છે. હવે ગુજરાત એટીએસ સઘન પૂછપરછ કરી રહી છે. જુનાગઢ પોલીસ દ્વારા તમામે તમામ ભડકાઉ ભાષણના પુરાવા, વિડીયો એ બધું એકત્રિત કરવામાં આવી રહ્યું છે. સજાની તો ઉગ્ર માંગ થઈ જ રહી છે. સાધુ સંત સમાજ એકત્રિત થઈને હવે અંદરો અંદર બેઠકોનો દોર પણ કરી રહ્યો છે. જ્યોતિર્નાથજી, અત્યાર સુધીમાં આપની પાસે કેટલા મેસેજીસ, કેટલા ફોન આવ્યા છે આ ભડકાઉ ભાષણ રિલીઝ થયા બાદ અને આ કાર્યવાહી અંતર્ગત?
આ કાર્યવાહી અંતર્ગત લોકોના ખૂબ ફોન આવે છે, ખાસ તો અત્યારે તો સનાતન ધર્મના લોકોના જ, અમારા સંતોના જ ફોન આવે છે કે આ બાબતે ઉગ્ર કાર્યવાહી થવી જોઈએ અને સતત લોકોની માંગ છે કે આને ક્યાંય સાખી ન લેવા જોઈએ, અમને ડારવા જ જોઈએ. અને આવી એ જ માંગના આધારે હું કહી રહ્યો છું કે બધાની જ માંગ છે સંતોની, અને આ માંગ સતત ચાલુ રહેશે અમારી.
તો સતત માંગ ચાલુ રહેશે, સમગ્ર સાધુ સંત સમાજની આ માંગ છે. શું આપ કોઈક વિરોધ પ્રદર્શન કે કાં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફિરાકમાં છો ખરા?
હા, અત્યારે શું થઈ રહ્યું છે તે અમે બધાની જ નજર છે, એટલે ત્યાર પછી જરૂર પડશે તો અમે જરૂર પડશે ગૃહમંત્રીને મળીશું, જરૂર પડશે તો અમે મેં તમને કીધું છે કે એવી રીતે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને પણ આ બાબતે લખીશું કે આ બાબતે સુઓ મોટો દાખલ થાય અને આ બાબતો પર ઉગ્રવાહે ઉગ્રતાએ કાર્યવાહી દાખલ થાય અથવા તો પાર્ટી તરીકે અમને લોકોને હેટ સ્પીચમાં દાખલ કરવામાં આવે.
જી, શાળામાં એક આ સભાનું આયોજન હતું અને શાળામાં જે શિક્ષણ મેળવે છે એ કુમળું માનસ ધરાવનાર વિદ્યાર્થી હોય છે ને એ લોકો ઉપર જો અત્યારથી જ ધર્મના નાત જાતના ભેદભાવ હોય કે છેવાડા હોય કે પછી તેને લઈને નફરત હોય, એ આ જ ઉંમરમાં જો આપણે આપી દઈશું અને નફરતના બીજ રોપીશું તો સ્વાભાવિક છે કે આવતીકાલે એ જ વ્યક્તિ, એ જ વિદ્યાર્થી મોટો થઈને એ ધર્મને એ જ નફરત સાથે જોડવાનો છે.
જાગૃતિ જો વાત કરીએ તો સમાજની અંદર દવાખાનું છે, હોસ્પિટલ્સ છે, પછી શિક્ષણ સંસ્થાઓ છે, કોઈ પણ હોય તેની અંદર કોઈ પણ દિવસ જ્ઞાતિ જાતિ કે કદી પણ આવી કોઈ વૈમનસ્ય ના ઊભું કરવાનું હોય, કારણ કે ત્યાં આવનાર દરેક લોકો કોઈ પણ જાતના નાત જાત ધર્મના ભેદ વગર આવે છે અને દરેક દરેકને એક જ નજરે હોય ને આવી કોઈ દરેકને એક સરખું માન આપવાનું હોય. આજે રસ્તામાં હું જતો હોય ને કોઈને એક્સિડન્ટ થાય તો એવું હું જોવા નહીં જાઉં કે મુસ્લિમ પડ્યો છે કે હિન્દુ પડ્યો છે. અમે એ જોવા જઈશું કે એ માણસ દુઃખી છે, એને તકલીફ થઈ છે, ઇન્જર્ડ છે, તો હું એને તાત્કાલિક દવાખાને પહોંચાડવાની વ્યવસ્થા કરીશ. ત્યાં કશું જોવાતું નથી. એટલે આ જ મહત્ત્વનું હોય છે દરેક જગ્યાએ કે એક જ પદ્ધતિએ ચાલવાનું હોય છે.
જ્યોતિર્નાથજી, ઘણી મદ્રેસામાં હવે સંસ્કૃત પાઠ ભણાવવાની, ગીતાના પાઠ ભણાવવાના અને રામના પાઠ ભણાવવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે, જે ખૂબ જ શ્રેષ્ઠ કહી શકાય. આવા મૌલાનાઓને પણ સાથે બેસાડીને ધર્મની સાચી વ્યાખ્યા શું છે ને તમારો ધર્મ તમને શું શીખવે છે, શું કરવા માટે તમને તમારો ધર્મ કહે છે, એ સૌથી પહેલા તો આવા મૌલાનાઓને, આવા ધર્મગુરુઓને શીખવાડવાની જરૂર છે.
સમગ્ર તે જો વાત કરું તો ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ સારા મૌલાનાઓ પણ અમારી સાથે જોડાયેલા છે, અમને ખબર છે, એ લોકોને મળેલા પણ છે, એ એ લોકોના મુફ્તીઓ પણ સારા સારા લોકો છે તે સારા જ છે, અને જે આવા છે તે આવા જ છે.
સાચી વાત. હમ
બંનેની ભેદરેખા સમજવાની સમાજે એમના સમાજને જરૂર છે. બાકી બધા પ્રકારના લોકો આ સમાજમાં છે, પણ એમનામાં આ બંને પ્રકારના લોકો છે.
હમ
આવા લોકોને વધારે તવજ્જુ ના આપતા એમને હંમેશા કિનારે કરે તે વધારે જરૂરી છે.
એટલે સારા અને ખરાબની ભેદરેખા છે એને ઓળખવાની, એને સમજવાની જરૂર છે અને તેવા સંજોગોમાં જ આપણે સાચો ધર્મગુરુ કોણ છે, સાચા મૌલાના કોણ છે તે સમજી શકીશું અને કયા મૌલાના કયા ધર્મગુરુથી આપણા સમુદાયને, ન માત્ર રાજ્ય કે દેશને પરંતુ આપણા સમુદાયને, આપણા ધર્મને પણ નુકસાન પહોંચી રહ્યું છે એ માનસિકતા જો મગજમાંથી ક્લિયર થશે તો પછી આવા ભડકાઉ ભાષણને અટકાવી શકીશું આપણે.
સો ટકા તો જ અટકાવી શકાય, તે વગર તો ન અટકાવી શકાય. અમને મેં તમને કીધું કે એક તો કાયદાના સકંજો અને એક પ્રજા, આ બંને જણા જો એને યોગ્યતા દૂર કરે તો જ આ વસ્તુ શક્ય થાય છે.
મોટી સંખ્યામાં અહીંયા તેઓના ભાષણને સાંભળવા માટે આવ્યા હતા. જનમેદની પણ આપણે એ વિડીયોમાં જોઈ છે ને અત્યારે પણ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી દર્શક મિત્રો જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. શું સહેજ પણ શરમ ન આવી કાં તો સહેજ પણ તેઓના પગ કે જીભ લથડાઈ નહીં કે હું આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપું તો ઉપસ્થિત લોકોમાં ખોટો મેસેજ થઈ શકે છે અને એ લોકો ખોટા પગલાં ભરવા માટે પણ ઉત્સુક થઈ શકે છે?
એવું એવું વિચારતા જ નથી.
હમ
જાણે જોઈને આ આયોજન હોય છે. હું ફરી કહું કે એ લોકોનું એક આયોજન જ હોય છે કે ઝેર રોકવું. એમની પાછળ એમના આકાઓ જે કામ કરતા હોય છે તેમનું પણ આયોજન એક જ હોય છે કે ઝેર રોકવું. એટલે એ બસ શરમની લાગણી કે શરમની લાગણી હોતા ચોથી વખત ધરપકડ થઈ. શરમની લાગણી જો તો તે વખતે આ તે એ પહેલી જ શરમની લાગણી આવી જોઈએ. પણ અત્યાર સુધી એમને સુધરવાનું કામ કર્યું નથી ને સુધરવા માગતા નથી.
આપે કીધું કે આ પહેલા પણ ધરપકડ તેઓની થઈ ચૂકી છે, તો એક બે વખત ધરપકડ થયા બાદ તેઓના ભાષણ ઉપર, તેઓની જનસભા ઉપર શું રોક ન લગાવી શકાય? શું કોઈ એવો કાયદો નિયમ નથી કે એક બે વખત ભડકાઉ ભાષણ કરનાર મૌલાના હોય, ધર્મગુરુ હોય, તેઓને ત્રીજી વખત કોઈ પણ પ્રકારનું ભાષણ કે જનસભા ન કરવા દેવી જોઈએ?
ખરેખર તો એવું હોવું જ જોઈએ. પહેલાં તો મેં કીધું તેવી રીતે કે આ લોકો એક વખત ધરપકડ થયા પછી લાંબા સમય માટે જો જેલમાં રહે કે કાયદાના સકંજામાં રહે તો આપણે ત્યાં આગળ મેં પહેલાં કીધું કે ઘણા બધા આ લોકો છટકબારીઓ હોદીને જામીન લઈને નીકળી પડે છે, ફરી પાછા એ જ ધંધે લાગી જાય છે. ઇઝી વે મળી ગયો છે, એ વે ઇઝી ના હોય અને પછી એ લોકોને પરમિશન તો ના જ આપવી જોઈએ. પરમિશન આપતા પહેલાં કોણ બોલવા આવવાનું છે અને તે બાબતની હંમેશા આ પરમિશન આપવા આપતા પહેલાં પોલીસે ધ્યાન આપવું જોઈએ. કોઈ પણ જગ્યાએ હોય, હું એવું નથી કહેતો કે જુનાગઢ પોલીસની જ વાત કરું, કોઈ પણ જગ્યાએ હોય કે આ વ્યક્તિ કોણ છે, એની શું હિસ્ટ્રી છે, કોઈ તપાસતું નથી. આ સંસ્થા ત્યાંની લોકલ સંસ્થા હોય તે માગવા જાય છે કે અમે આવો પ્રોગ્રામ રાખ્યો છે, એટલે પ્રોગ્રામનું બહાનું કેવું હોય, વ્યસન મુક્તિની વાતો હોય, પ્રોગ્રામનું બહાનું કેવું હોય, સમાજ સુધારણાની વાતો હોય, ને તેના અંડરમાં થતું હોય છે.
જ્યોતિર્નાથજી, ચૂંટણી આવે એટલે રાજકારણીઓ, મોટા મોટા નેતાઓ દ્વારા જાહેર મંચ ઉપરથી જો કોઈ પોલિટિકલ નિવેદન આપવામાં આવે તો તેને સમજી શકાય છે, પરંતુ હવે એક બાદ એક જે ધમકી ભર્યા સૂર ઉચ્ચારવામાં આવી રહ્યા છે, ભડકાઉ ભાષણ કરવામાં આવી રહ્યા છે, શું આપણે તેનું સીધું કનેક્શન હવે અયોધ્યા તો આવી ગયું છે, કાશી મથુરા સાથે જોડી શકીએ ખરા?
કોશિશ તો રહેવાની આ લોકોની કોન્સ્ટન્ટ કોઈને કોઈ રીતે. આજે કાશી મથુરા હોય કે અયોધ્યા હોય, આ દરેક વસ્તુની અસર ક્યાંક ને ક્યાંક થોડા સમય માટે થાય, પણ જે વાર્તા થતી હતી, એક બે મૌલાના પહેલાં બી કહેતા હતા કે અયોધ્યા કા નિર્ણય આએગા તો હમ દેખ લેંગે, હમ સહેંગે નહીં, તે બધી જ વસ્તુ આજે પૂરી થઈ છે અને આજે બધા એક લેવલમાં આવી ગયા છે. તમે જુઓ કે શાંતિથી આખા અયોધ્યાનો બનાવ બન્યો, જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો આખા દેશમાં એક શાંતિને એકતાનું વાતાવરણ જોવા મળ્યું. ત્યારે કોઈ એવું હિન્દુ મુસ્લિમ બધા એક લાઇનમાં આવી ગયા હતા.
જી જી જ્યોતિર્નાથજી, આપ જોડાયેલા રહેશો ને આપણી સાથે ઋષિ ભારતી બાપુ પણ જોડાઈ ચુક્યા છે અને તેઓની સાથે પણ આપણે વાતચીત કરીશું, પરંતુ આ ચર્ચાને અને આ સમગ્ર